નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનામાં ઘણા ખેડૂત મિત્રો ફોર્મ ભરાવતા હોય છે, પણ જ્યારે એમનું ફોર્મ રિજેક્ટ થાય ત્યારે એમના મનમાં પ્રશ્ન થતો હોય છે, એમના મનમાં થતું હોય છે કે શું હું આ યોજનાને પાત્ર નહીં હું? તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એ જાણીશું કે જે પી એમ કિસાન યોજના છે એ યોજના હેઠળ જે અપાત્ર ખેડૂતો ગણવામાં આવ્યા છે એ કેને ગણવામાં આવ્યા છે, એટલે કે આ યોજનાનો લાભ છે એ કેવા ખેડૂત મિત્રોને નથી મળતો, કેવા ખેડૂત મિત્રોને આ યોજનાની બહાર રાખવામાં આવ્યા છે, એના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો અહીંયા મિત્રો આપણે પી એમ કિસાનનું જે પોર્ટલ છે એ ઓપન કરેલું છે અને આ જે પી એમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ પર જે આ યોજનાથી બહાર રાખવામાં આવ્યા છે એવા ખેડૂત મિત્રોની શ્રેણી મૂકવામાં આવી છે, એટલે કે આ યોજનાને પાત્ર નથી એવા ખેડૂત મિત્રોની અહીંયા શ્રેણી મૂકવામાં આવી છે. તો આપણે જોઈએ કે કેવા ખેડૂત મિત્રો છે કે જેમને આ યોજનાનો, પી એમ કિસાન યોજનાનો લાભ નથી મળતો. તો આપણે અત્યારે આ પી એમ કિસાનનું પોર્ટલ ઓપન કર્યું છે. હવે આ પેજને આમ થોડું આપણે ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના. આમ આપણે ઉપર સ્ક્રોલ કરીશું એટલે નીચે આપણને એ જે શ્રેણી છે એ જોવા મળશે. તો અહીંયા મિત્રો એ શ્રેણી આપવામાં આવી છે કે જે આ યોજનાને પાત્ર નથી એવા ખેડૂત મિત્રોની. તો અહીંયા સૌપ્રથમ લખેલું છે કે સ્કીમ બાકાત, આ યોજનાને પાત્ર નથી, આ યોજનાથી બહાર રાખવામાં આવ્યા છે એવા ખેડૂત મિત્રોની શ્રેણી અહીંયા મૂકવામાં આવી છે. તો સૌપ્રથમ લખવામાં આવ્યું છે કે ઉચ્ચ આર્થિક દરજ્જાના લાભાર્થીઓની નીચેની શ્રેણીઓ યોજના હેઠળ લાભ માટે પાત્ર રહેશે નહીં. તો ઉચ્ચ અને આર્થિક દરજ્જો ધરાવતા જે લાભાર્થી ખેડૂત મિત્રો છે કે જેમને નીચે જે શ્રેણીઓ આપી છે એ શ્રેણીઓમાં એ ખેડૂત મિત્રો આવતા હશે તો એમને આ યોજનાનો લાભ નહીં મળે. તો અહીંયા સૌપ્રથમ લખવામાં આવ્યું છે તમામ સંસ્થાકીય જમીનધારકો, તમામે તમામ જે સંસ્થાના જમીનધારકો છે એમને અને ખેડૂત પરિવારોને એ બંનેને કહેવામાં આવ્યું છે કે આ જે નીચે શ્રેણી આપેલી છે એ શ્રેણીમાં તમે જો આવતા હશો તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. તો નીચે કઈ કઈ શ્રેણી છે એ આપણે જોઈએ.
તો અહીંયા સૌપ્રથમ તો લખવામાં આવ્યું છે કે બંધારણીય હોદ્દાઓના ભૂતપૂર્વ અને વર્તમાન ધારકો. જે આપણું બંધારણ છે, બાબા સાહેબ આંબેડકર સાહેબે બંધારણ જે બનાવ્યું છે એ બંધારણ મુજબ બંધારણ નીચે, બંધારણ હેઠળ જે આપણને કોઈ મંત્રી અથવા તો અધ્યક્ષ કે સભ્ય બનવાનો જે આપણને મોકો મળ્યો છે ને, એ આ બંધારણ મુજબ બંધારણ હેઠળ આપણને મળેલો છે. બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું છે ને એના હેઠળ આપણને આ જે મંત્રી કે સભ્યો કે અધ્યક્ષો બનવાનો મોકો મળેલો છે. તો અહીંયા લખવામાં આવ્યું છે કે બંધારણીય હોદ્દાના ભૂતપૂર્વ અને વર્તમાન ધારકો, જે આ બંધારણીય હોદ્દા હેઠળ આપણને જે મંત્રી અને અધ્યક્ષો કે સભ્યો બન્યા છે એના જે સભ્યો અને મંત્રીઓ છે, અધ્યક્ષકો છે કે જેઓ પહેલાં રહી ચૂકેલા છે મંત્રી કે સભ્યો કે અધ્યક્ષકો, અથવા તો હાલમાં છે, હાલમાં એ પદ ઉપર છે, મંત્રી છે કે સભ્ય છે કે અધ્યક્ષ છે, તો એની વાત કરવામાં આવી છે અહીંયા. તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે ભૂતપૂર્વ અને વર્તમાન મંત્રીઓ, રાજ્ય મંત્રીઓ અને લોકસભા, રાજ્યસભા, રાજ્ય વિધાનસભા, રાજ્ય વિધાનસભા સભાના, રાજ્ય વિધાન પરિષદના ભૂતપૂર્વ વર્તમાન સભ્યો, મ્યુનિસિપલ કોર્પોરેશનના ભૂતપૂર્વ અને વર્તમાન મેયર, જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ અને વર્તમાન અધ્યક્ષકો. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે પહેલાં અથવા તો હાલમાં જે કોઈ મંત્રીઓ છે, પહેલાં રહી ચૂકેલા છે કે હાલમાં છે, કે જેઓ રાજ્ય મંત્રીઓ છે અથવા તો લોકસભાના મંત્રી છે અથવા તો રાજ્યસભાના મંત્રી છે અથવા તો રાજ્ય વિધાનસભા કે રાજ્ય વિધાનસભા પરિષદના ભૂતપૂર્વ કે વર્તમાન સભ્યો, મ્યુનિસિપલ કોર્પોરેશનના સભ્યો છે અથવા તો વર્તમાન મેયર છે, જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ વર્તમાન અધ્યક્ષકો, જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ કે હાલના કોઈ અધ્યક્ષો હોય, પછી વિધાનસભા પરિષદના ભૂતપૂર્વ અથવા તો વર્તમાન સભ્યો હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનના ભૂતપૂર્વ કે વર્તમાન મેયર હોય, જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ કે હાલના વર્તમાન અધ્યક્ષકો હોય, તો એમને આ યોજનાથી બહાર રાખવામાં આવ્યા છે એવું મિત્રો અહીંયા જણાવેલું છે. પછી જણાવવામાં આવ્યું છે, અહીંયા આપણે થોડું આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે આપણને જોવા મળે છે. નીચે જણાવવામાં આવ્યું છે કે કેન્દ્ર રાજ્ય સરકારના મંત્રાલયો, કચેરીઓ, વિભાગો અને તેના ક્ષેત્રીય એકમોના તમામ સેવા આપતા અથવા નિવૃત્ત અધિકારીઓ અને કર્મચારીઓ, કેન્દ્રીય અથવા રાજ્ય પીએસઈ અને સરકાર હેઠળની સંલગ્ન કચેરીઓ, સ્વાયત્ત સંસ્થાઓ તેમજ સ્થાનિક સંસ્થાઓના નિયમિત કર્મચારીઓ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ વર્ગ IV સિવાય ગ્રુપ ડી કર્મચારીઓ. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે મંત્રાલયો છે એ મંત્રાલયો, કચેરીઓ અને એના જે અલગ અલગ વિભાગો છે એ વિભાગો, એની નીચે જે કચેરીઓ આવેલી છે અને એ કચેરીઓમાં સેવા આપતા, નોકરી કરતા જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે કે જેઓ નિવૃત્ત છે કે હાલમાં સેવા આપે છે, તો એવા જે અધિકારી અને કર્મચારીઓ છે જેમને જણાવવામાં આવ્યું છે કે તમે આ યોજનાને પાત્ર નથી. અને પછી અહીંયા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ વર્ગ IV સિવાય ગ્રુપ ડી કર્મચારીઓ. અહીંયા મિત્રો મલ્ટીટાસ્કિંગ સ્ટાફ કોને કહેવાય એ હું આપને જણાવી દઉં. તો અહીંયા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે એક કરતાં વધુ વ્યક્તિઓ સરકારી જે સરકાર છે એની સરકારની જે કંઈ પણ સરકારી નોકરીઓ કરે છે એવા જે ખેડૂત મિત્રો છે કે જે સરકારી નોકરી સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે, એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે આપવામાં આવેલી નોકરી હેઠળ જે નોકરી કરતા હોય, જેમ કે નેવીમાં નોકરી કરતા હોય, આર્મીમાં કરતા હોય, એસએસસીમાં કરતા હોય, પોસ્ટ ઓફિસમાં કરતા હોય, તો એમને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ કહેવામાં આવે છે. અને વર્ગ IV સિવાય જે રેલવેમાં નોકરી કરતા હોય એવા એની અહીંયા માહિતી આપવામાં આવી છે કે આના સિવાયના જે આ મેં આપને જણાવ્યું કે જે અધિકારીઓ, કર્મચારીઓ જે છે એમને આ યોજનાનો લાભ આપવામાં નહીં આવે એવું મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ, અહીંયા આમ આટલું આપણે ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત કેટેગરીના તમામ નિવૃત્ત પેન્શનરો કે જેમનું માસિક પેન્શન રૂપિયા 10,000 અથવા તેથી વધુ છે, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ વર્ગ IV group D કર્મચારીઓ સિવાય. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે ઉપર જે કેટેગરી જણાવી એ કેટેગરીમાં આવતા નિવૃત્ત પેન્શન કર્મચારીઓ છે કે અધિકારીઓ છે કે જેમને પેન્શન એમનું જે છે એ રૂપિયા 10,000 અથવા તેથી વધુ છે, જે કર્મચારીઓ છે, જે મેં આપને કહ્યું કે રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની જે મંત્રાલયો, વિભાગો, કચેરીઓ આવેલી છે અને એની અંદર જે કર્મચારીઓ અથવા તો અધિકારીઓ જે નોકરી કરે છે કે જે નોકરી કરે છે અને એ પેન્શન જે પેન્શનમાં ઉતરેલા છે અને એમનું જે પેન્શન છે એ પેન્શન 10,000 કરતાં વધુ છે, તો એવા જે ખેડૂત મિત્રો છે, એવા જે ધારકો છે એમને આ યોજનાનો લાભ આપવામાં નથી આવતો, એમને આ યોજનાથી બહાર રાખવામાં આવ્યા છે. અને અહીંયા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ વર્ગ આઈવી ગ્રુપ ડી કર્મચારીઓ સિવાયના અહીંયા મિત્રો વાત કરવામાં આવી છે. પછી આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે અહીંયા નીચે લખવામાં આવ્યું છે કે છેલ્લા આકારણી વર્ષમાં આવક વેરો ભરનાર તમામ વ્યક્તિઓ. અહીંયા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા જે આકારણીનું વર્ષ છે એ વર્ષની અંદર આવકવેરો ભરનાર જે વ્યક્તિઓ હોય એ તમામ વ્યક્તિઓ. પછી લખવામાં આવ્યું છે કે ડૉક્ટર્સ, એન્જિનિયર્સ, વકીલો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને આર્કિટેક્ટ જેવા વ્યવસાયિકો વ્યવસાયિક સંસ્થાઓ સાથે નોંધાયેલ છે અને પ્રેક્ટિકલ હાથ ધરીને વ્યવસાય કરે છે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે ડૉક્ટર હોય, એન્જિનિયર છે, વકીલ છે, ચાર્ટર્ડ છે, એકાઉન્ટન્ટ છે, આ આર્કિટેક્ટ જેવા જે વ્યવસાયિકો છે કે જો વ્યવસાયિક સંસ્થાઓ છે, જે વ્યવસાય સંસ્થાઓ કરે છે એમની સાથે સંકળાયેલ છે, નોંધાયેલા છે અને પ્રેક્ટિસ હાથ ધરી અને વ્યવસાય કરે છે, પોતાનો જે પ્રોફેશનલ ધંધો કરે છે કોઈ સંસ્થાઓ સાથે જોડાઈને, તો એમને પણ આ યોજનાનો લાભ આપવામાં નથી આવતો અને એમને પણ આ યોજનાથી બહાર રાખવામાં આવ્યા છે. હવે મિત્રો વિડીયો કદાચ લાંબો બની જશે, પણ મિત્રો વિડીયો બહુ આપના માટે ઉપયોગી છે. હવે આપણે એ જાણીએ કે આ યોજનાને પાત્ર કોણ છે, કેવા ખેડૂત મિત્રો આ યોજનાને પાત્ર છે, તો આપણે એ જાણીએ. તો એ જાણવા માટે આપણે આમ નીચું સ્ક્રોલ કરીએ આવી રીતના. હવે અહીંયા લખ્યું છે કે પી એમ કિસાન એ ભારત સરકાર તરફથી 100% ભંડોળ સાથે કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. આ જે મિત્રો પી એમ કિસાન યોજના છે એ કેન્દ્ર સરકારની યોજના છે. આમાંથી જે 100% ફંડ છે એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. પછી લખવામાં આવ્યું છે કે તે 1/12/2018થી કાર્યરત થઈ ગયું છે. આ યોજના જે છે એ 1/12/2018થી ચાલુ કરવામાં આવી છે. પછી મિત્રો અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે આ યોજના હેઠળ તમામ જમીન ધરાવતા ખેડૂત પરિવારોને 3 સમાન હપ્તામાં વાર્ષિક 6,000ની આવક સહાય પૂરી પાડવામાં આવશે. એટલે આ જે પી એમ કિસાન યોજના છે એ યોજના હેઠળ 3 સમાન હપ્તામાં 2-2 હજારનો હપ્તો 4-4 મહિનાના સમયગાળામાં આપવામાં આવે છે અને વાર્ષિક વર્ષના કુલ 6,000 રૂપિયા ખેડૂતોને સહાય આપે છે. પછી મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે કે આ યોજના માટે પરિવારની વ્યાખ્યા પતિ, પત્ની અને સગીર બાળકો છે. આ યોજના જે છે એ કુટુંબમાં એક જ વ્યક્તિને આપવામાં આવે છે અને કુટુંબ પરિવારની જે વ્યાખ્યા છે એ પતિ, પત્ની અને સગીર બાળકો છે. પછી અહીંયા જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશ પ્રશાસન એવા ખેડૂત પરિવારોને ઓળખશે કે જેઓ આ યોજનાની માર્ગદર્શિકા મુજબ સહાય માટે પાત્ર છે.
તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને જે પ્રદેશ પ્રશાસન છે, બંને જે ભેગા મળી અને એવા ખેડૂત મિત્રોને ઓળખશે કે જેઓ ખરેખર આ જે પી એમ કિસાન યોજનાની જે માર્ગદર્શિકા છે એ મુજબ સહાયને પાત્ર છે. આપણે જ્યારે ફોર્મ ભરાવીએ ને ત્યારે ત્રણ જગ્યાએથી આપણું ફોર્મ છે એ એપ્રુવ થતું હોય છે. પ્રથમ તાલુકામાંથી, પછી જિલ્લામાંથી અને છેલ્લે રાજ્યમાંથી. તો અહીંયા લખેલું છે કે રાજ્ય સરકાર, આપણું ફોર્મ છે એ છેલ્લે રાજ્ય સરકાર પાસે જાય છે અને રાજ્ય સરકાર આપણું ફોર્મ છે એ એનું વેરિફિકેશન કરે છે, એને ચકાસે છે અને ચકાસ્યા પછી એમને ખાતરી કરે છે કે ખરેખર જે પી એમ કિસાન યોજનાની જે માર્ગદર્શિકા છે એ મુજબ આ ખેડૂત મિત્ર આ યોજનાને પાત્ર છે એવી ઓળખાણ કરે છે અને ઓળખાણ કર્યા પછી જ એ કેન્દ્ર સરકારને જવાબ આપે છે, મોકલે છે કે આ ખેડૂત છે એમનો તમે હવે ફંડ ટ્રાન્સફર ઓર્ડર કરી શકો છો. આપણા જે પી એમ કિસાન સ્ટેટસમાં એફટીઓ આવે છે ને, એફટીઓ એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર. જ્યારે રાજ્ય સરકાર ખેડૂતની ખરાઈ કરે અને એમને એવું લાગે કે ખરેખર આ પી એમ કિસાન યોજનાની જે માર્ગદર્શિકા છે એ મુજબ આ ખેડૂત આ યોજનાને પાત્ર છે, ત્યારે જ એ કેન્દ્ર સરકારને કહે છે કે હવે તમે આનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર કરી શકો છો, એટલે કે એફટીઓ પ્રોસીડ યસ હવે તમે કરી શકો છો. પછી મિત્રો અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા નીચે જણાવવામાં આવ્યું છે કે ફંડ સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને વધુમાં જણાવવામાં આવ્યું છે કે યોજના માટે વિવિધ બાકાત શ્રેણીઓ છે. જે શ્રેણીઓ મેં આપને પહેલાં જણાવી છે કે જે મંત્રીઓ હોય, અધ્યક્ષકો હોય, પછી સભ્યો હોય, કોઈ કર્મચારીઓ હોય, અધિકારીઓ હોય, કોઈ ડૉક્ટર હોય, વકીલ હોય, તો આવા જે ખેડૂત મિત્રો છે, આવા જે ધારકો છે એમને આ યોજનાને પાત્ર ગણવામાં નથી આવ્યા અને આ યોજનાથી મિત્રો બહાર રાખવામાં આવ્યા છે. તો અહીંયા મિત્રો આ શ્રેણી જોતા જે સામાન્ય ખેડૂત છે એ ખેડૂત આ શ્રેણીમાં ક્યારેય આવતા નથી. એમનું જે ફોર્મ છે એ ફોર્મ મોટા ભાગે રિજેક્ટ થતું હોય તો ફક્ત ને ફક્ત એમણે આધી અધૂરી વિગત આપવાને કારણે જ એમનું ફોર્મ રિજેક્ટ થતું હોય છે. આવી શ્રેણીઓમાં તો કોઈ ખેડૂત મિત્રો 99% આવતા ન હોય, બધા જ સામાન્ય ખેડૂત હોય છે. ભાગ્યે જ કોઈ આ શ્રેણીમાં આવતા હશે, બાકી બધા જ જે ખેડૂત છે એ સામાન્ય ખેડૂત છે અને આ શ્રેણીમાં આવતા જ નથી. પણ છતાંય એમનું જે ફોર્મ રિજેક્ટ થાય છે ને, એ રિજેક્ટ થવાનું મેઇન તો કારણ મિત્રો એ છે કે એ જ્યારે પીએમ કિસાનનું ફોર્મ ભરે છે ત્યારે ત્યાં જે ડોક્યુમેન્ટ આપવાના થાય છે એ ડોક્યુમેન્ટ કચેરીમાં જમા કરાવતા નથી અને જમા કરાવે છે તો પી એમ કિસાન પોર્ટલ પર એને અપલોડ નથી કરતા અને અપલોડે કરાવે છે અને જમાય કરાવે છે તો પછી એ જે ડોક્યુમેન્ટ છે એ ખરી નકલમાં હોતા નથી, જેને કારણે આગળથી રિજેક્ટ કરવામાં આવે છે. એક મેઇન મિત્રો કારણ આ રહ્યું છે. અને બીજું કારણ એ છે કે આજે પી એમ કિસાન યોજનાનો લાભ છે એ 1/2/2019 પહેલાંની જે જમીન ધારકો છે એમને આપવામાં આવે છે અને એ પછીના જે જમીન હોય, 1/2/2019 પછીની જમીન જો ખેડૂતને મળેલી હોય તો એ એમના પિતાશ્રીનું મૃત્યુ થયેલું હોય અને મળેલી હોય તો બરાબર છે, અને કોઈ પતિનું મૃત્યુ થયેલું હોય અને સ્ત્રીને મળેલી હોય તો બરાબર છે. પણ જો વારસાઈમાં જો પિતા હયાત હોય અને હયાતીમાં 1/2/2019 પછી જો એમને જમીન મળેલી હોય તો મિત્રો એમને આ યોજનાનો લાભ નહીં મળે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે એમને વારસાઈમાં પિતાની હયાતીમાં હક દાખલ કરેલો હોય છે, 1/2/2019 પછી હયાતીમાં હક દાખલ કરેલો હોય અને એ ખેડૂત મિત્રો ફોર્મ ભરે છે ત્યારે એમનું ફોર્મ જે છે એ રિજેક્ટ કરવામાં આવે છે. તો મિત્રો મેઇન કારણ આ છે કે તમે આ જે મેં આપને કહ્યું કે તમારું 1/2/2019 પછી તમને 100% લાભ મળે, પણ ક્યારે કે જ્યારે તમારા પિતા જે છે એમનું અવસાન થઈ ગયું હોય અને અવસાન થયા પછી તમારી જે જમીન છે એ તમને તમારા પિતાશ્રીના અવસાન બાદ તમને મળેલી છે, તો જ તમને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર છે, અન્યથા નથી મળવાપાત્ર. અને બીજું કે જે તમારા પિતા છે એ પિતાશ્રીના મૃત્યુ બાદ એ જે પિતા છે એમને 5 પુત્રો છે, તો એ પાંચે પાંચ પુત્રોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. પણ ક્યારે કે પાંચે પાંચ પુત્રોના રેશન કાર્ડ અલગ હશે ત્યારે. જો પાંચે પુત્રોના રેશન કાર્ડ એક જ હશે, એક જ રેશન કાર્ડમાં એમનું જે પિતાશ્રીનું રેશન કાર્ડ છે એમાં હશે અને પાંચે જે પુત્રો છે એ પાંચે પુત્રોના એક જ રેશન કાર્ડમાં નામ હશે, તો પિતાશ્રીના અવસાન બાદ એમને જે લાભ મળશે એ 5 પુત્રોમાંથી એક જ પુત્રને મળશે. એટલે મિત્રો આવી રીતના આવા જે પ્રશ્નો છે, આવા જે તકલીફો છે એના કારણે જે ખેડૂત મિત્રોને જે છે એ પી એમ કિસાન યોજનાનો લાભ નથી મળતો. ટૂંકમાં ડોક્યુમેન્ટ આધા અધૂરા રાખતા હોય છે, ક્યારેક ખરી નકલમાં જો આપે છે તો ખરી નકલમાં નથી આપતા અને ક્યારેક અપલોડ પણ નથી થતા. મેં ઘણા બધા સ્ટેટસ ચેક કર્યા છે તો ત્યાં 8 નકલ અપલોડ કરો એવું બતાવે છે, ક્યારેક તમારી વિગતો તમારા જમીનના ડોક્યુમેન્ટ નથી મળ્યા એવું બતાવે છે. આવી બધી મિત્રો જે છે એ પ્રોબ્લેમ આવતા હોય છે, જેના કારણે પીએમ કિસાનમાં જે લોકોએ ફોર્મ ભર્યા હોય એમના ફોર્મ રિજેક્ટ થતા હોય છે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો છે અને આપને ખ્યાલ આવી ગયો હશે કે કોણ આ યોજનાને પાત્ર છે અને કોણ ખેડૂત મિત્રો આ યોજનાને પાત્ર નથી. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.